નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હરણી ગોલ્ડન ટોલનાકા પાસે વડોદરા શહેર એસઓજીએ યુપીથી વડોદરા શહેરમાં માદક પદાર્થ ચરસનો મુદ્દામાલ લઈને આવતા બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. બંને ઈસમો પાસેથી 19,17,790નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. વડોદરા શહેર એસઓજીની ટીમ ગોલ્ડન ચોકડી હાલોલ તરફથી વડોદરા તરફ આવતા રોડ ઉપર ટોલનાકા ખાતે હતા. તે દરમિયાન હાલોલ તરફથી આવતી કારને કોર્ડન કરી હતી. ચાલક ઈસમ સાબિર અનવર મિયા શેખ તથા બાજુની સીટ ઉપર બેસેલ ઈસમ ઝાહિદ બાબુભાઈ શેખની પૂછપરછ કરી ગાડીનું ચેકિંગ કરતા બોલ્ટના બોક્સમાંથી બે કાળા પ્લાસ્ટિકની થેલી ઉપર સેલોટેપ વેટાડેલ પેકેટ મળી આવેલ, જે શંકાસ્પદ પદાર્થના પ્રાથમિક પરીક્ષણ તથા અભિપ્રાય મેળવવા સારું એફએસએલના અધિકારીને ફોરેન્સિક ઇન્વેસ્ટિંગ વેન સાથે સ્થળ ઉપર બોલાવી યોગ્ય કાર્યવાહી કરી હતી. પ્રાથમિક પરીક્ષણમાં એનડીપીએસને લગતા શંકાસ્પદ પદાર્થ ચરસનો જથ્થો હોવાનું જણાવવામાં આવેલ, જેનું નેટ વજન 1 કિલો 510 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3,77,500નો એનડીપીએસનો મુદ્દામાલ મળી આવેલ. જથ્થો કોણે મંગાવેલ તે અંગેની આરોપીઓની સઘન પૂછપરછ કરતા હાથીખાના વિસ્તારમાં રહેતા હાસિમના નામના ઈસમે ચરસનો જથ્થો ભરી આપેલ, જે યુપી કાસગંજ ખાતેથી ખરીદી લાવેલ હોવાની હકીકત જણાવેલ. આરોપીઓ વિરુદ્ધ હરણી પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.